હવે મિત્રો, ખુશીના સમાચાર તમારા માટે લઈને આવ્યો છું. ડાંગ જિલ્લાની અંદર 500 જગ્યા માટે GRD એટલે કે ગ્રામીણ રક્ષક દળની ભરતીની જાહેરાત કરવામાં આવી છે. એમાં જગ્યાની વાત કરીએ તો 400 જગ્યા જે છે પુરુષ ઉમેદવારો માટે અને 100 જગ્યા જે છે મહિલા ઉમેદવારો માટે ફાળવવામાં આવી છે. ફોર્મ ભરવાની તારીખની વાત કરીએ તો ઓફલાઈન ફોર્મ ભરવામાં આવશે. 22/8/2024થી લઈને 26/8/2024 સુધી ફોર્મ GRDના ભરાશે. ફિઝિકલ ટેસ્ટ અને ઇન્ટરવ્યૂની વાત કરીએ તો 27/8/2024થી લઈને 29/8/2024 સુધી ફિઝિકલ ટેસ્ટ અને ઇન્ટરવ્યૂનું આયોજન કરવામાં આવશે. સ્થળની વાત કરીએ તો Police Headquarters, Parade Ground, Ahwa ખાતે ફિઝિકલ ટેસ્ટનું આયોજન કરવામાં આવશે. હવે આમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો 4 પાસ ઉપર આ ભરતી છે GRDની જે છે એના માટે 4 પાસ લાયકાત જો. પછી જરૂરી દસ્તાવેજની વાત કરીએ તો શાળા છોડ્યાનું પ્રમાણપત્ર તેમજ માર્કશીટ સાથે આધાર કાર્ડ, આ ત્રણ ડોક્યુમેન્ટની જરૂર પડશે. વય મર્યાદાની વાત કરીએ તો ઓછામાં ઓછા 20 વર્ષ અને વધુમાં વધુ 50 વર્ષની વય મર્યાદામાં જે ઉમેદવારો છે એવા લોકો આમાં ફોર્મ ભરી શકશે. વધુ માહિતી માટે મિત્રો, તમે તમારા લાગતા વળગતા પોલીસ સ્ટેશનનું સંપર્ક સાધી શકો છો. ત્યાં તમને પૂરતા પ્રમાણમાં માહિતી મળી રહેશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. ફરી મળીશું નવી માહિતી સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય હિન્દ, જય ભારત.